2024ની પહેલી એકાદશી ક્યારે અને કઈ છે? જાણો પૂજા પદ્ધતિ, શુભ સમય અને મહત્વ. હિન્દુ ધર્મમાં પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને સફલા એકાદશી કહેવામાં આવે છે અને વર્ષ 2024ની પ્રથમ એકાદશી 7 જાન્યુઆરીએ આવી રહી છે. જો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂર્ણ શ્રદ્ધા સાથે પૂજા કરવામાં આવે તો ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની ઉપવાસ અને પૂજા કરવાની પરંપરા છે. આવી છે માન્યતા. એવી ધાર્મિક માન્યતા છે કે સફલા એકાદશીના દિવસે પૂજા અને ઉપવાસ કરવાથી ભક્તના અટકેલા કામ પૂર્ણ થાય છે અને દરેક પ્રકારના ખરાબ કાર્યોમાંથી મુક્તિ મળે છે. સફલા એકાદશીના દિવસે અમુક કાર્યો કરવાથી ભગવાન વિષ્ણુ ક્રોધિત થાય છે અને સાધકને જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી શુભ સમયે જ વિષ્ણુની પૂજા કરો. સફલા એકાદશીની પૂજાનો સમય. આ વર્ષે 2024ની પ્રથમ સફલા એકાદશી 7 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 7 જાન્યુઆરીએ બપોરે 12:41 શરૂ થશે અને આ તિથિ 108 સોમવારે બપોરે 12:46 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર ઉપવાસ પણ 7 જાન્યુઆરીએ જ રાખવામાં આવશે. 7મી જાન્યુઆરીએ સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 7:15 વાગ્યાથી સવારે 10:03 સુધી છે અને આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ શુભ રહેશે અને ઉપવાસ તોડવાનો સમય 8 જાન્યુઆરીએ સવારે 7:15 વાગ્યાથી સવારે 9:20 સુધીનો છે. સફલા એકાદશી પૂજા પદ્ધતિ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. હવે મંદિરને સાફ કરો અને ગંગાજળ છાંટીને શુદ્ધ કરો. આ પછી વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. હવે દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુને હળદર અને કુમકુમથી તિલક કરો. આ પછી ફળ, મીઠાઈ અને તુલસીના પાન ચઢાવો. સાંજે વિધિપૂર્વક પૂજા કરો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. છેલ્લે સફલા એકાદશીની કથા વાંચો અને આરતી કરો અને સાત્વિક ભોજનથી જ ઉપવાસ તોડો. સફલા એકાદશી પર આ વસ્તુઓ ચઢાવો. સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની મૂર્તિને પીળા વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. આ સિવાય પૂજા દરમિયાન હળદર, ચંદન, દીપક અને ધૂપ અર્પણ કરવું જોઈએ. પ્રસાદમાં તુલસીના પાન અવશ્ય અર્પણ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુને ખીર, ફળો અને મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ અને અંતમાં ભગવાનનો પ્રસાદ લોકોમાં વહેંચવો જોઈએ. આનાથી ભગવાન ઝડપથી પ્રસન્ન થાય છે અને લોકોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ મંત્રોનો જાપ કરો. અવસ્તુ ગોવિંદ અવ એમ અભૂત્વા પ્રસિદ્ધ પદ્મેશ્વર. સફલા એકાદશીનું મહત્વ. એવી ધાર્મિક માન્યતા છે કે સફલા એકાદશીનું વ્રત કરવાથી કામમાં સફળતા મળે છે અને વ્યક્તિને જીવનના દુઃખમાંથી મુક્તિ મળે છે. એકાદશી વ્રત કરવાથી મૃત્યુ પછી મોક્ષ અને જીવનમાં સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.
આ સિવાય સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સફલા વ્રતની કથા વાંચવા કે સાંભળવાથી પૂજા સફળ થાય છે. એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે તેમના અવતારોની પણ પૂજા કરવી જોઈએ, ખાસ કરીને શ્રીરામ અને શ્રીકૃષ્ણની. શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ લાડુ ગોપાલને તુલસીની સાથે માખણ અને મિશ્રી અર્પણ કરો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. શ્રી રામ દરબારની પૂજા કરો. રામ દરબારમાં દેવી સીતા, લક્ષ્મણ, હનુમાન શ્રી રામ સાથે જોડાય છે. આ બધાની પૂજા કરવાથી પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમ જળવાઈ રહે છે. માન્યતા છે કે કામમાં આવી રહેલી અડચણો દૂર થાય છે અને લક્ષ્ય સિદ્ધ થાય છે. સફલા એકાદશીની સાંજે ઘરના આંગણામાં તુલસી પાસે દીવો પ્રગટાવો અને પરિક્રમા કરો. સૂર્યાસ્ત પછી તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. પૂજામાં શાલિગ્રામજીની મૂર્તિ પણ રાખવી જોઈએ. તુલસી અને શાલિગ્રામજીને પૂજા સામગ્રી જેવી કે માળા, ફૂલ, વસ્ત્ર વગેરે અર્પણ કરો. ફળ અર્પણ કરો. તુલસીની સામે બેસીને ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરો. એકાદશી વ્રત રાખનારા ભક્તોએ દિવસભર ભોજન ન કરવું જોઈએ. જેઓ ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ ખાઈ શકે છે. ફળોના જ્યુસ પી શકો છો અને દૂધ પી શકો છો. આ દિવસે સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરો. આખો દિવસ વિષ્ણુના મંત્રોનો જાપ કરો, વિષ્ણુની વાર્તાઓ વાંચો અને સાંભળો. બીજા દિવસે અથવા દ્વાદશીના દિવસે સવારે ફરી વિષ્ણુની પૂજા કરો. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને પછી જાતે જ ખાઓ. આ રીતે એકાદશી વ્રત પૂર્ણ થાય છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.